અમિતનગર બ્રિજ પાસે ચાલી રહેલ ડ્રેનેજની કામગીરી ગોકળગતિથી ચાલતી હોવાના આક્ષેપો સાથે સામાજિક કાર્યકરે કેટલાક સવાલો ઊભા કર્યા છે. VADODARA શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ કારેલીબાગ પાસે એક બાજુના રોડને 6 મહિનાના માટે બંધ કરવામાં આવ્યો હતો. હાલમાં સામેની સાઈડ પર ડ્રેનેજની કામગીરી સતત એક મહિનાથી કરવામાં આવી રહી છે. નાગરિકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે તેવો સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગોકળ ગતિએ કામગીરી કરવામાં આવી રહી છે. ડ્રેનેજની કામગીરી માટે ઇજારો જે તે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે, ત્યારે કોર્પોરેશનના વાહન અને કર્મચારીઓ કેમ કામગીરી કરી રહ્યા છે? સાથે હાલમાં રોડના પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે બીજી બાજુ મસમોટી તિરાડ રોડ પર જોવા મળે છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મ્યુનિસિપલ કમિશનર, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેનને રજૂઆત કરવામાં આવી હતી કે આવા કોન્ટ્રાક્ટરો પર વિજિલન્સ તપાસ કરવામાં આવે, ત્યારબાદ બિલ પાસ કરવામાં આવે, જેથી VADODARA શહેર ફરીથી ખડોદરા નગરી ન બને તે માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું. સાથે ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે અને અહીં વાહન ચાલકો રોંગ સાઈડમાં આવવા મજબૂર થઈ રહ્યા છે. અમિતનગર બ્રિજની બાજુના સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જો કોઈ પણ અકસ્માત સર્જાયો તો જવાબદાર કોણ તેવા પણ સવાલો લોકો પૂછી રહ્યા છે. તો સંબંધિત તંત્ર દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
VADODARA શહેરમાં આવેલ જે અમિતનગર બ્રિજ પાસે 6 મહિના આ જે રોડ હતો તે બંધ હતો, પરંતુ હાલમાં જે કહેવાય છે કે બ્રાઇટ સ્કૂલ પાસેનો જે રોડ છે આ રોડને લગભગ 1.5 મહિનાથી જે કામગીરી કરવામાં આવી રહી છે. એટલે ખાસ કરીને જે કોન્ટ્રાક્ટર છે ગોકળગતિએ કામગીરી કરી રહ્યા છે. સાથે જે કહેવાય છે કે જે ઇજારો આપવામાં આવ્યો છે જે તે કોન્ટ્રાક્ટરને, પરંતુ જે ડ્રેનેજની કામગીરી પૂર્ણ થઈ છે ત્યારે જે કહેવાય છે કે કોર્પોરેશનના ડમ્પર અને જે જેસીબીને ફરી રહ્યું છે. એટલે ખાસ કરીને જે તે કોન્ટ્રાક્ટરની કામગીરી હોય છે, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોર્પોરેશનની અને કોન્ટ્રાક્ટરની સાંઠગાંઠ હોય તેમ પણ લાગી રહ્યું છે. સાથે જે કહેવાય છે કે રોડ ઉપર જે ફાટ પડી છે, હાલમાં જે ડ્રેનેજની કામગીરી પૂર્ણ થઈ, પરંતુ જે કહેવાય છે કે જે ફાટ પડી છે એને ફરીથી રોડ બનાવવામાં આવે. જો આવનારા દિવસોમાં ચોમાસું હશે ત્યારે જો ખાડા ભૂવા પડશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને હાલમાં જે VADODARA શહેરનું નામ જે ખડોદરા નગરી પડ્યું છે, એટલે VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને એક અપીલ છે કે જે આ રોડ પર જે ફાટ પડી છે એની સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને આ કામગીરીની અંદર જો કંઈક ભ્રષ્ટાચાર થયો તો તેની વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી અમારી માંગ છે. સાથે VADODARA કોર્પોરેશનને સાથે ટ્રાફિક શાખાને એક અપીલ છે કે જે બ્રિજની કામગીરી પૂર્ણ થઈ છે તે બ્રિજની બાજુની અંદર રોંગ સાઈડ પર જે લોકો આવી રહ્યા છે તો એમના ઉપર ખાસ કરીને અંકુશ લાવવામાં આવે, કારણ કે જો આવનારા દિવસોમાં જો કદાચ કોઈ અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને VADODARA શહેરના તંત્રએ જે કહેવાય છે કે જાગૃતિ અભિયાન દ્વારા જે અહીંયા ગાડી લોકોને સમજાવવા જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.